પબ્લિકને, સેલંબાના ગરીબ લોકોને દબાવવા માટે આ એક કાવતરું રચી તેમને ઈરાદાપૂર્વક પોતાની પત્નીઓને ગેરમાર્ગે દોરી અને મારવા માટે ઉશ્કેરણી કરી. પોલીસને ફોન કરેલું કે મને સહકાર આપો, મને મદદ આપો, તેમ છતાં એને મદદ આપી નથી અને પોલીસે પણ ઈરાદાપૂર્વક આ કૃત્ય બનવા જોઈએ અને ઈરાદાપૂર્વક લોકોને દબાણમાં લાવવા માટે, આ ભ્રષ્ટાચારી લોકોને મદદ કરવા માટે ઈરાદાપૂર્વક ગેરકાયદેસર કૃત્યો પોલીસે પણ કરેલું છે.
સેલંબામાં એક પુરુષને મહિલાઓના ટોળા દ્વારા જાહેરમાં ઢોરમાર મારી લાઇટના થાંભલા સાથે બાંધી દેવાની ઘટનામાં હવે આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે અને ભોગ બનનારના ઘરે પહોંચી મુલાકાત કરી આ ઘટના પૂર્વાયોજિત કાવતરું હોવાનું અને પોલીસની બેદરકારી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સત્યાવીસ ઓગસ્ટના દિવસે સાગબારા તાલુકાના સેલંબા ગામે ગ્રામ પંચાયતના મહિલા સદસ્યની આગેવાનીમાં મહિલાઓનું એક ટોળું દીપક કોળી નામના એક પુરુષને જાહેર રસ્તા ઉપર ઢોરમાર મારે છે, ત્યારબાદ તેને લાઇટના થાંભલા સાથે બાંધે છે અને આ ઘટના કલાકો સુધી ચાલે છે, પરંતુ પોલીસ નથી આવતી. ઘવાયેલી હાલતમાં દીપક કોળીને પહેલાં સાગબારા તાલુકાના આરોગ્ય કેન્દ્ર અને બાદમાં રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે, જ્યાં તેને સારવાર આપવામાં આવે છે. હવે આ ઘટનામાં આમ આદમી પાર્ટીનો પ્રવેશ થયો છે અને તેમણે ગ્રામ પંચાયતના સદસ્યો, હોદ્દેદારો અને પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
આજ રોજ આમાં તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો દીપકભાઈ કોળીને મળવા માટે આવેલ છે, જેઓને સેલંબા પંચ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગટરના હોય, ગટરના ભ્રષ્ટાચાર હોય કે ઝૂંપડાના ભ્રષ્ટાચાર હોય, ભારતીય જનતા પાર્ટીની પંચાયત હોય અને એમણે ઘણા મોટા ભ્રષ્ટાચાર કરેલા છે અને ગરીબોને ન્યાય આપવામાં આ પંચાયતે બહુ મોટી અન્યાય કરેલો છે ગરીબોમાં. તેવા સંજોગમાં આજે તમે સેલંબાના ગટરો જો, ગટર ચાર ચાર આંગણે ખોદીને નાખેલી છે અને જે કોઈ પણ વાહન નીકળતા તાત્કાલિક તૂટી જાય છે, એ રીતે આવો ભ્રષ્ટાચાર કરેલો છે. ઝૂંપડામાં ભ્રષ્ટાચાર થયો છે અને આ દીપકભાઈએ તેવો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે જેઓને ઝૂંપડા મળેલા છે તેવા જ લોકોને પોતાના મળતિયાને સરપંચે, સરપંચના પતિએ અને જે બીજા પંચાયતના સભ્યોએ ઈરાદાપૂર્વક પોતાના જ માણસોને એકવાર અપાવ્યા છતાં બીજી વાર એમના નામે ઝૂંપડા મંજૂર કરેલા છે. અને એ રીતે આ આ આ એમણે ઉજાગર કરતા તેમણે આ લોકોએ પોતાનો ઈરાદો પાર પાડવા માટે જાતે કાવતરું રચ્યું કે આમને દબાવવા માટે, પબ્લિકને, સેલંબાના ગરીબ લોકોને દબાવવા માટે આ એક કાવતરું રચી તેમને ઈરાદાપૂર્વક પોતાની પત્નીઓને ગેરમાર્ગે દોરી અને મારવા માટે ઉશ્કેરણી કરી અને ઉશ્કેરણી કરતા પહેલા દિવસે તેઓના ભાઈને મારતા, ત્યારબાદ તેમણે પોલીસને ફોન કરેલું કે મને સહકાર આપો, મને મદદ આપો. તેમ છતાં અને ચોવીસ કલાક સેલંબામાં પોલીસ રહેતી હોવા છતાં અને અહીંથી માત્ર ત્રણથી ચાર કિલોમીટર પોલીસ સ્ટેશન હોવા છતાં તેમણે ફોન કર્યો છતાં આ ભાઈને મદદ આપી નથી. અને પોલીસે પણ ઈરાદાપૂર્વક આ કૃત્યો બનવા જોઈએ અને ઈરાદાપૂર્વક લોકોને દબાણમાં લાવવા માટે, આ ભ્રષ્ટાચારી લોકોને મદદ કરવા માટે ઈરાદાપૂર્વક ગેરકાયદેસર કૃત્યો પોલીસે પણ કરેલું છે અને ઈરાદાપૂર્વક ભાજપના લોકોને મદદ કરેલી છે. તેવા સંજોગમાં આવા કૃત્યોને સાકી ન લેવાય. એટલે એટલા માટે જ આમ આદમી પાર્ટી આવા કૃત્યોને દબાવી દેવા માટે ડીએસપી ડીએસપી સાહેબ નર્મદાને અને ઉચ્ચ અધિકારીને તમામને રજૂઆત કરશે અને ગેરકાયદેસર મંડળી બનાવનાર ભાજપના આ ટોળકીને દબાવવા માટે પૂરેપૂરી કાર્યવાહી કરશે.
આજરોજ અમે સેલંબા ખાતે નવી નગરીમાં આપણા દીપકભાઈ કોડી, જે સેલંબા ખાતે પાંચ દિવસ પહેલાં બનાવ બનેલો અને એને ગ્રામ પંચાયતના સભ્ય અને પચાસથી વધારે લોકોએ એક ગેરકાયદે મંડળી બનાવીને એને પૂર્વ આયોજિત કાવતરું કરીને એને માર મારવામાં આવેલો, એને ઝાડ આપણે થાંભલા સાથે બાંધીને માર મારવામાં આવેલો. એ બાબતે અમે સાગબારા તાલુકાના આમ આદમી પાર્ટીના બધા કાર્યકરો અત્યારે એને મુલાકાત લેવા માટે આવેલા છે અને એને ખબર અંતર પૂછ્યું તો એને હજુ હજુ પણ એમને ખવાતું નથી, ચાલવા પણ ચાલવામાં પણ તકલીફ છે અને આખા શરીરમાં હજુ દુખાવોને છે. અને બીજું ખાસ કે જે આ બનાવમાં અત્યારે જે વિડીયો બહાર નીકળ્યા છે એમાં ગ્રામ પંચાયત સભ્યના અવાજ પણ આવે છે, એમના ઘરવાળી છે અને બીજા ત્રણ ચાર સભ્યો એમાં સામેલ છે. તો અમે પોલીસના અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે જે પણ એમાં સામેલ હોય ને પૂર્વ આયોજિત કાવતરું કરીને ગેરકાયદે કાયદેસર મંડળી રચીને દીપકભાઈ કોળીને માર મારવામાં આવ્યો છે તો એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને બીજું.